શહેરા પોલીસે બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલી દીધો છે. શહેરા પોલીસે મળેલ બાતમી આધારે શહેરાના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામતસિંહ રાઠોડ નામના શખ્સ પાસે શંકાસ્પદ બાઇક હોય આરોપીને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી પાડી તેની પૂછપરછ કરતા રહેણાંક ઘરમાં સંતાડી રાખેલ અન્ય ચાર બાઇક પણ મળી આવી હતી. ત્યારબાદ બાઇક ચોરીની સઘન પૂછપરછ કરતા Panchmahal અને વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી બાઇકોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેને લઈને શહેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા અન્ય ચૌદ જેટલી ચોરીની બાઇક મળી આવી હતી. આમ પોલીસે બાઇક ચોરીના કુલ ત્રણ જેટલા ગુના ડિટેક્ટ કરી બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને ત્રણ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં શહેરા પોલીસને મોટી સફળતા મળી છે.
એ શહેરા પોલીસ સ્ટેશનનું શેખપુર ગામ છે. એ ગામનું મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ એને પકડવામાં આવેલ અને એની તપાસ દરમિયાન કુલ ઓગણીસ મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી, જે પૈકી ઓગણીસમાંથી ત્રણ મોટરસાયકલો બાબતે એક ગોધરાના શહેરા એ ડિવિઝન પોલીસ સ્ટેશન, વડોદરા શહેરના કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એ સિવાયના સોળ મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શહેરા પોલીસ સ્ટેશને ના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે. એટલે કે Panchmahal જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશનના police inspector mister R K Rajput અને એમની ડિસ્ટાફની ટીમે ક્રાઇમ કોન્ફરન્સમાં વખતો વખત Panchmahal રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ Panchmahal જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની એક ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ શહેરા પોલીસ Panchmahal જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે.